જાફરાબાદમાં જર્જરીત ઇમારત ધરાશાયી થવાની ઘટના બની. જાફરાબાદ શહેરમાં આવેલા ગિરિરાજ ચોક ખાતે વર્ષોથી બંધ પડેલ જૂની એસબીઆઈ બેંકની ઇમારત ધરાશાયી થતાં સાત જેટલા લોકો દટાયા. જર્જરીત ઇમારત ધરાશાયી થતાં નીચે ઉભેલા લોકો કાટમાળમાં દટાયા, જેમાં સારવાર દરમિયાન એકનું મોત થયું હતું. આ ઘટના પગલે જાફરાબાદ નગરપાલિકા સ્ટાફ ઘટનાસ્થળે દોડી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી. ઇમારત ધરાશાયી થતાં લોકોના ટોળે ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા. એકસો આઠ મારફતે ઇજાગ્રસ્ત લોકોને જાફરાબાદ વધુ સારવાર અર્થે રાજુલા મહુવા ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના મામલે જાફરાબાદ પોલીસે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.